કોલેજમાં અભ્યાસ કરવા જતા સંતાનો પર નજર રાખવા મજબૂર કરતો કિસ્સો સામે આવ્યો છે. નવસારીની ઓયો હેપી સ્ટેટમાં મિત્ર સાથે ગયેલી નર્સની લાશ મળી આવતા પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરાતા નર્સનું ફોરેન્સિક પીએમ surat નવી સિવિલમાં કરવામાં આવ્યું હતું. surat નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ, ચીખલીની યુવતી સવારે નવ વાગે ઘરેથી કોલેજ માટે જાઉં છું તેમ કહી તેના યુવક મિત્ર સાથે નવસારીની હોટલમાં આવી હતી. તેમનું મોત થયું તેના જ મોબાઈલ પરથી અજાણ્યાએ તેમના પિતાને જણાવ્યું કે તમારી દીકરી નવી સિવિલ હોસ્પિટલમાં છે. પણ પિતાએ કહ્યું કે મારી દીકરી ચીખલી કોલેજમાં ગઈ છે. પણ તેઓએ નવસારી આવીને જોયું તો દીકરી મૃત હાલતમાં હતી. પિતાએ જાણવા જોગ ફરિયાદ દાખલ કરાવી હતી. નવસારીની ઓયો હેપી સ્ટેટમાંથી નર્સિંગમાં અભ્યાસ કરતી નર્સની શંકાસ્પદ લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે ત્રેવીસ વર્ષીય નર્સિંગની વિદ્યાર્થીની ભાવિકા પટેલ મિત્ર ભાર્ગવ સાથે નવસારીની ઓયો હેપી સ્ટેટમાં ગઈ હતી, ત્યાંથી તેમની લાશ મળી આવી હતી. તેને લઈને પરિવારજનો દ્વારા ભાવિકાની હત્યા કર્યાની આશંકા વ્યક્ત કરતા નવસારી પોલીસે ગુનો નોંધી નર્સિંગની વિદ્યાર્થીનીનું ફોરેન્સિક પીએમ કરવા surat નવી સિવિલમાં લાશ ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. નવસારીની ઓયો હેપી સ્ટેટમાં મિત્ર સાથે ગયેલી નર્સની લાશ મળી આવતા પરિવારજનો દ્વારા હત્યાની આશંકા વ્યક્ત કરતા નર્સનું ફોરેન્સિક પીએમ surat નવી સિવિલમાં કરવામાં આવ્યું હતું. Bureau report, G twenty news.